નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, digital Gujarat scholarship અંગે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. જે SC અને obc કેટેગરીના વિદ્યાર્થીઓ હતા એ લાંબા સમયથી એમના ફોર્મ ફરીથી ખોલવામાં આવે એની રાહ જોઈ રહ્યા હતા. તો સરકાર દ્વારા વર્ષ માત્ર 2024-25 માટે નહીં, પરંતુ 2022-23, 2023-24 અને 2024-25 માટેના આ 3 વર્ષ માટેના સ્કોલરશીપના ફોર્મ જે છે એ ભરવાના ફરીથી ચાલુ કરી દેવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓ માટે આ સ્કોલરશીપના ફોર્મ જે છે એ ફરીથી શરૂ કરવામાં આવે છે અને એની જે છેલ્લી તારીખ છે એ કઈ રહેશે. તો તમે જોઈ શકો છો, digital Gujarat scholarship 2024-25 ફોર્મ ભરવાનું ફરીથી ચાલુ થઈ ગયું છે. આ વિદ્યાર્થીઓની જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં નથી આવી, પરંતુ હવે એને લંબાવી દેવામાં આવી છે. વર્ષ 2022-23, 2023-24 અને 2024-25 આ ત્રણે ત્રણ વર્ષના સ્કોલરશીપના ફોર્મ ભરવાના જે છે એ ચાલુ થઈ ગયા છે. એટલે કે તમારે આ વર્ષનું સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું બાકી ગયું હોય, પાછલા વર્ષનું બાકી રહી ગયું હોય અથવા તો એના કરતાં પણ પાછલા વર્ષનું બાકી રહી ગયું હોય, તો આ તમે ત્રણે ત્રણ વર્ષ માટે સ્કોલરશીપના ફોર્મ જે છે એ ભરી શકો છો. SC, ST, OBC, EWS કોણ ફોર્મ ભરી શકશે એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર જોઈ લઈશું. તમે જોઈ શકો છો, ડિજિટલ ગુજરાત સ્કોલરશીપની જે વેબસાઇટ છે એના પર આ લેટેસ્ટ અપડેટ આવી છે. Due to remaining students for academic year 2022-23, 23-24 and 24-25 filling post matric scholarship forms on Digital Gujarat portal for SC students remain reopen from 1/2/2025થી 15/2/2025, એટલે કે તારીખ 1/2/2025થી 15/2/2025 સુધીમાં જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને વર્ષ 2022-23, 2023-24 અને વર્ષ 2024-25નું સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો તેઓ એમનું ફોર્મ જે છે એ ભરી શકે છે. અત્યારે માત્ર SC સ્ટુડન્ટ માટે જ આ સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી છે. એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ઓલરેડી સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ લંબાવી દેવામાં આવી હતી, પરંતુ હજુ જે obc અથવા તો SEBC કેટેગરીના ઉમેદવારો છે, obc, SEBC અને EWS કેટેગરીના ઉમેદવારો છે, જે વિદ્યાર્થીઓ છે એના માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ હજુ સુધી લંબાવવામાં આવેલી નથી. તમે જોઈ શકો છો, BCK 81C open university માટે 2023ના સ્કોલરશીપના ફોર્મ આગળ લંબાવવામાં આવ્યા હતા, એની છેલ્લી તારીખ 30/1/2025 રાખવામાં આવી હતી, એ હવે પતી ગઈ છે. એસટી કેટેગરી માટે વિદ્યાર્થીઓના સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવી હતી, એ 26/1/2025, એ પણ પૂરી થઈ ગઈ છે. અને જે SC અને obc કેટેગરીના વિદ્યાર્થીઓ હતા એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 20/12/2024 રાખવામાં આવી હતી, એ પતી ગઈ હતી. તો હવે SC કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપની જે નવી તારીખ છે ફોર્મ ભરવાની એ 15/2/2025 રાખવામાં આવી છે, પરંતુ ઓબીસીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ હજુ સુધી લંબાવવામાં આવી નથી. એના રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો હું તમને આપી દઈશ. સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે એ વીડિયો જોઈ અને તમારું ફોર્મ જે છે એ ભરી શકો છો. Thank you so much for watching.